તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. આજ તો મિત્રો આપણે આવી ગયા છીએ જમણવાર છે ના અમારા મામાને ઘરે, તો ના આવી ગયા છીએ ને બધું બકાલું બકાલું મળે છે. હું તમને બતાવું કેવી રીતે મળે એમ, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. પહેલાં પીવાનું છે પાણી આપણે. તો આ કંઈક ટાંકો હોય ને, અમારા નાનજીભાઈ બધા પાણી પીવીને ફોનમાં વાત કરીને લવજીભાઈને બધા જવો તમે. ને આ એવડો મોટો ટાંકો યાર, આખો ભેરો પાણીનો. તો આપણે પાણી પાણી પીને જઈ પછી ઓલી બાજુ. તો હવે મિત્રો જો અહીંયા કાંકડી બાકડી કંઈક મોળવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
બે તમે તમારા
તો આ છે કાંકડી યાર, મસ્ત મજાની છે. અને મયુરભાઈને બધા મોળે, તમે જોવા બધા બાટી
કાકડી છે, આનું સલાડ બનાવવાનું છે આપણે.
હવે બનાવવાનું છે ફ્રૂટ સલાડ ને બનાવવાનું આપણે સલાડ એટલે ખાલી ચંભારો, શું કહેવાય ચંભારો કહેવાય ને. આ બધા મોળે જવું તમે બધા. ઓલી બાજુ છે અમારે બધા બેનો બધા, આ બધું બધા મોળે જવો. આ છે કાંકડી જવો. કાંકડી નહીં, મને લાગે સીબડું એવું લાગે. શું કેવું તમને કોમેન્ટમાં કેવું, સીબડું કાંકડી એમ? મને તો લાગે સીબડું યાર. ને આ છે યાર કોબી ને ઓલી કોબી યાર, આ બાજુ કોબી યાર.
કે આ પાછું કઈ આવડે? તડવું છે તમે તમારા
ને અમારા કેવો ભાઈ, હું તને હોય અમારા કાળભાઈ છે યાર, એ ભાઈ કે છે ભાઈ એમ.
કાળુભાઈ. એ ભાઈને શરમ લાગે મિત્રો. મિત્રો કાંઈ
ને આ છે મિત્રો અમારા ઈશ્વરભાઈ કે છે બધું હું કામ કરું યાર, તો ઈ હા એમ શીખવાડવું પડે આ બધાને અમારે.
બકા આને બે કરવાના હતા ત્યાં આવ કરી નાખ્યું.
ને ભાઈ અમારા ઈશ્વરભાઈ કહેતા જાય ને ભાઈ ખાતા જાય, બોલો યાર એમ થોડું હોય કે યાર.
પકાન કટિંગ કેમ જવા
ટેસ્ટ મારું
ભાઈ શાકે છે ભાઈ કડવું હે કે મીઠું એમ?
લે ભાઈ, આ તારા કોકને ખવાયેલા, કોકના ભાગમાં આવવા જો.
અમારા વિષ્ણુભાઈ આપે તો.
કોણ છે?
કોણ હોય તો કહી દે તું.
હાલે.
હવે મિત્રો અમારા લવજીભાઈ કંઈક આવી ગયા છે તો તમે એમ શરમાતા શરમાતા એલા ભાઈ, વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે સર, ક્યાં બાત હે. ફાઇનલ કે આપણે તો મારે ભલે ફોલી નાખી છે આપણે એવા મોડા ને આ મરચા આ કંઈક મોળવાના છે, આ છે દાણા ને એવું છે બધું, હિંગુ ને એવું છે બધું. તો મિત્રો જો અહીંયા કંઈક શાક બાક સડવાનું કામકાજ ચાલુ થઈ ગયું. આ છે છેણા યાર, અમે તો છેણા ગઈ, તમે શું કહો કોમેન્ટમાં કહેજો યાર, મોટા છેણા ગઈ. અમારા નાનજીભાઈ આવી ગયા જો આમ.
સોલેસીના સોલેસીના કહેવાય ને જનજી.
હા ભાઈ એવું કંઈ કહેવો તો છે યાર, આપણને ખબર નહીં યાર, આપણે તો વલોગ ઉતારીએ.
આવડાને પૂછ્યું, આપણને ખબર નથી.
તો જો આવું કોઈ બધું આ બધું છે ડાળી છે આમાં
કેમ નાખો ઓલા ઓલા વિડીયો
છેવડે મસ્ત છે જો તમે એમ જુઓ કેમ એ પણ આ બધું હોય.
કોથળી હલાવ.
હા મિત્રો નાખે છે મરસું, જોવો તમે આમ કઈ આપણે લાગશે તીખું હોય એવું લાગે મને તો યાર. તો જો આવી રીતે કંઈક મિક્સ મિક્સ કરવાનું હોય બધું. અમે નાનજીભાઈ લેવા કાંઈ જવો યાર, તલે લેવા કોને ખબર.
આ ભીમા કાકાના કાતરા છે મારે દેવાના. ધનજીભાઈ મેકલાવેલા છે ભીમા કાકામાં લાઈમાં કઈ મેં આવે ને તે કે આપણી કાતરીના કાતરા ખવડાવવા, તો મેં કીધું ખવડાવી દઈએ એમ છે. ધનજી
તો ફાઇનલી મિત્રો આપણે જો આ પોસ્ટર લગાડી દીધું છે, મસ્ત મજાનું સોહણ પરિવારે આપનું હાર્દિક સ્વાગત કરે છે. એવું એક પોસ્ટ મારી દીધું છે. આપણે સીડાય ઓલો થાંભલે યાર, આપણે સીડાય ઓલો થાંભલે યાર, ભીં પડી ગઈ, લેટ ચાલુ હતી, બીક લાગતી. આ બધું ધાબો પેલી બાંધ્યું યાર. તો એવું કંઈક હોય યાર, બાંધી દીધું, મજા આવે યાર. તો આવજો બધા લગ્નમાં યાર,
પોસ્ટર બાંધવું મજા આવી ગયો, પણ કા બે કેટલી લાગતી થાંભલે આવડા ભાઈને વાત ન પૂછો યાર.
મજા આવી જાય ને. આ બીક બહુ લાગતી યાર, લઈને ટપકી જાય શું કરવું હે, તો લગ્ન છે યાર. તો હવે મિત્રો આપણે જવાનું છે પીપળાના પાન લેવા. હું વિષ્ણુભાઈ અને અમારા મયુરભાઈ જાય છે યાર. તો અમારા મયુરભાઈ છે યાર, માથું વળાવે કે હું વીડિયો મારો લાગુ એમ, એટલે માથું વળાવે યાર. અમારા વિષ્ણુભાઈ ગાડી ચાલુ કરે, આપણે સ્પ્લેન્ડર યાર, કેમ એ પણ મસ્ત ગાડી હે બાકી. તો આપણે જાય યાર પાંદડા લેવા યાર.
તો ફાઇનલ કેસ આપણે તો માથા ચડી જાય પીપળા માથે. મારો ભાઈ ચડી ગયો તો તમે હેઠ એ મયુરભાઈની બધા હેઠે જુઓ. આ કંઈક પીપળો છે આવો આવો કલરનો, કલર કેવો એ ખબર નહીં. આપણે તમે પાંદડા ને ભાગી હેઠ યાર, મને તો લાગે બીક યાર બહુ. વિષ્ણુભાઈ વીડિયો ઉતારે આપણે જોવા કેમ હે પણ ભાઈ ઘણો ઇધર છે ભાગ યાર. આવું લગ્નમાં બધું જોવા યાર, તૈયારી કરી રાખજો બધા યાર લગ્નની. તો આપણે તો લઈને ભાગીએ નીચે હવે. તો ફાઇનલ કેસ આપણે આવેલા છે ખીચડો લેવા યાર, ખીચડો લગ્નમાં જોવે. અત્યારે બેઠા દુકાને પછી જઈએ બહાર. ફાઇનલી મિત્રો આપણે આવેલા તો ખીચડો લેવા જુઓ. કે ખીચડો યાર આપણે બધું વસ્તુ લેવા આવે નહીં યાર. કોકના લગ્ન આવે તો કામ આવે કહેતો મને. હું મયુરભાઈ ને વિષ્ણુભાઈ બધા થઈ જુઓ. અમારા વિષ્ણુભાઈ, અમારા મયુરભાઈ છે. તો આપણે બધું લેવા જવાનું યાર. તો હાલો ખીચડો બીડો મળી ગયો છે ને, બહુ આઘા આવ્યા તો ભાગ્ય વગેરે બા હા ભગું ને હાલો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે વૈયા વસી જો પાછા આવજો પાછા પી લઈએ આપણે યાર, ચા પાણી પી લઈએ આપણે.
તો પીવાની છે. એ નાલે આમી લ્યો, સા અમે ચાલો.
તો ફાઇનલી મિત્રો જો ચા પાણી આવી જશે. એમાં નાનજીભાઈ કીધું કે રોટલી કાપે યાર સવાર દિન આમ તો ભાઈને મજા નહીં, બાટલા ચડાવ્યા તો યાર રોટલી કામકાજ સારું કરે.
મજા નહીં તોય.
જો તમે આવી રીતે બટકા કરવાના હોય તો
અને પાછા ધવાડા કેટલા આવી મને ખબર છે, એટલે તમને કોઈને દેખાતા નહીં હોય.
ભાઈ આમાં તમને ફોનમાં દેખાય નહીં પણ ધવાડે આવે છે યાર બહુ, ત્યાં આંખું બળે છે. એમાં નાનજીભાઈને આવડ આવી જાય, આવડે નહીં દેખાય તમને યાર.
अच्छा।
મને આહુડ આવે ને એના માટે એક લાઈક કરી દો જયંતિભાઈને. આ વીડિયો વધારે વધારે લાઈક થવી જોઈએ તો મને મજા આવી.
આ બંને અમારા મનોજભાઈ ભાઈ, આ ભાઈ યુટ્યુબર છે, એને કંઈ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. નાનજીભાઈ તો લાડ છે યાર, બધા યુટ્યુબર જ ભેગા છે અહીંયા.
હા, બરોબર છે. હા, એમ તને ત્રણ.
તો જો આવું રીતે કંઈ કામ કરવાનું હોય યાર ને આ બધું તેલ છે.
એટલે તો આ નો એ
તો ફાઇનલી ગેસ આપણે તો આમાં આમાં નાખી દીધો બરફ યાર, જો મસ્ત મજાનો ટાઢી સાય હોય તો મજા આવે ખાવાની. તો ફાઇનલી ગેસ જો આપણે આવું રીતે ગોઠવી નાખ્યું જો માથે કે બગડે બગડે નહીં એમનું. આ થાળીયું છે ને આ શું છે ખબર નહીં, ડીશુ પેપર છે યાર, મસ્ત ના મસ્ત લાગે એમ તો જો.
આમ જો એ મજા આવે એવું છે અહીંયા, જોવો તો ખરા યાર.
Yeah, boy.
આમ જો તો આવી રીતે કે આમ શું કહેવાય મસ્ત મસ્ત ગોઠવે જવો તો મેં કેમ ડિઝાઇન કેમ એ પણ થાળી ન લેવી તો આપણે લેવાનું મન થાય બોલો. તો આવી રીતે કંઈક ગોઠવું જવો તમે મસ્ત મજાનું જુઓ. તો ફાઇનલી મિત્રો આપણે જો ગોઠવી દીધું, જમવાનું કારણ હું તમને બતાવું શું છે, તો વિડીયોમાં બને રહેજો યાર. હાલો તો આ છે મિત્રો થાળી, જુઓ આ થાળી છે આપણે કેમ મસ્ત મજાની ગોઠવી દીધી કે ને આ છે મિત્રો સુરમાના નહીં શું કહેવાય મોતીસુરના લાડવા, ને આ છે અડગ્યા, ને આ બધા અમારા પીર છે જો બધા. આ અમારા પટેલ છે ભાઈ, ને આવું કંઈક હોય તો આ છે ગાંઠિયા યાર, આ છે પાપડ યાર. ઈશ્વરભાઈ કે ભાઈ જમવા લો, એ ભાઈ રોટલી આપે છે તો. ને આ છે સંભારો યાર, ને આ શું છે શીણા યાર હેકેલા વાફેલા,
अरे कहना क्या चाहते हो?
ને આ છે શાક અમારા બોળભાઈ પીર છે, ને આ છે દાળ, ને આ છે શું કહેવાય દાળ ભાત, ભાત છે મિત્રો ભાત. તો આવું બધું હોય કે અમારે જમવાનું જો બધું. ને મિત્રો આ છે સાહેબ, જુઓ સાહેબ કામ આપવાનું કામ ચાલુ કરી દીધું. જો આ ભરી મિત્રો ધોળા એટલે તમને દેખાય નહીં સાહેબ, બાકી ભરવાનું ચાલુ હોય જુઓ તમે. મનોજભાઈને મારે છવજીભાઈ જુઓ જે હોય બધું યાર.
આ સંભારો કોને હેઠો મેકો? સંભારો ત્યાં છે વચમાં ઓલા કોને? આમ ક્યાં જતો બોલો થોડોક.
હવે જમવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે આપણે તો. બધા હાલવા મળ્યા જો તમે. ને મિત્રો આપણે યાર લખવાનું કામકાજ આવી ગયું છે, તો આપણે તો લખશું યાર. આપણે આપી દીધી બુક ને પેન યાર, તો આપણે લખવાનું છે. આ છે આપણે બુક ને પેન, જો પેન પેન એની અંદર છે. હા, તો ફાઇનલી મિત્રો તો આપણે યાર જમી લઈએ, કેમ કે પછી ટાઈમ નહીં રહે તો આપણે જમી લઈએ ડીશ ને આપણે બાકી તેમ યાર હવે લેતા જઈએ.
એટલે પંતે
ને આ બધે વાંચ તો ઈશ્વરભાઈ બધે જો
નહીં
વાર લેન લાગી જાય લેન યાર, કેમ કે વીડિયો ઉતારી એટલે વાર લાગે, આપણે ભૂલાઈ જાય લેવાની વસ્તુ ભૂલાઈ જાય યાર. તો આ બધા અમારે આપે બાટી દો આમ
તેમ લાગ્યા એવું તો
નીરે આપતો ભલા મને આમ થાળી ઢોળાઈ નહીં આપે બાફેલા શેણા દો તમે પાછા આવી ગયા. હેકેલા હેકેલા ભાઈ આમાં નાનજીભાઈ જાય તો આમ તમે
એ લાડવો ખેવી લે તો લાડવો ખેવી નાખો તો.
ને ભાઈ ડાળ ભાત તો આપણે ખાતા નહીં યાર. ને એમાં લવજીભાઈ ભાઈ તો કંઈક સહાય આપે કે હાદો કરવો ફોન કે કોને કરવો ખબર નહીં, ફોન કરીને આપણે લીધી સહાય યાર, લઈ લઈએ આપણે. હે આપણે મયુરભાઈને આપી યાર આડો ગ્લાસ યાર, કોણા કોણા થઈ ગયા.
ઓલા પણ મૂકી ગયેલા મારે પાસે આવી ગઈ.
અમારે કાંજીભાઈને આવી ગયા પુરુષીબેનની જો ભાઈ પુરુષીબેન આવી ગયા, બધા દાંત કાઢે જો તમે. તો ફાઇનલી મિત્રો આપણે લઈ લીધું છે, આવું છે બધું જમવાનું. મયુરભાઈને અમારે બધા જમે છે, મજા આવે યાર. ભૂખ લાગી થોડીક થોડીક બહુ ને લાગી. આ બધું નાનજીભાઈ તો એ વ્લોગ બ્લોગ ઉતરવાની તૈયારી કરે છે.
હા, આપણે જો
જો ભાઈ રિઝલ્ટ જો તમે આમ જો મારા ફોનમાંથી ફોનમાં આવે તો એ મસ્ત આવ્યો ભાઈ.
હવે ઉતારો.
જો આમ તમે જો રિઝલ્ટ જો નાનજીભાઈ ફોનનું જો કાંઈ સારું આવતું નહીં, એની કરતાં આપણો ફોનમાં સારું આવે ભાઈ, કાંઈ વાંધો નહીં. તો હાલો મિત્રો જમી લઈએ આપણે. તો ફાઇનલી મિત્રો જમવાનું કામ કરશે પૂરું થઈ ગયું છે ને જો બધું થઈ ગયું નૈરું યાર, નૈરું જે આપણે કરવાનું છે કામ ઘણું બાકી છે ને. અમારે તો નાનજીભાઈ બધા આટા મારે લગતા હોય બધા એ અમારે કાનજીભાઈ આપણે લગતા યાર, પણ આપણે વહી અમને કાનજીભાઈ આવી જતી પછી અમે વહી આવવાનું બીજું કામ કરતા આડો ઓળું. કાનજીભાઈ શું કહ્યું તમે?
હા હોય, રાઈટ રાઈટ, વેરી ખતરનાક.
નાનજીભાઈ ને બધા લગતા યાર કંટાળી ને લખવામાં એવું થાય ડોક્ટરો બધા આવે એટલે યાર હું નામ લખું હેળે ન હોય બોલો આપણને, એટલે મેં કાનજીભાઈ આપી.
અલગ અલગ દેશી ભાષા.
હા અલગ અલગ અટકવું હોય ને બધું યાર.
Is more ઇમ્પોર્ટર નમ હટિયારે એમ કેતા આય.
હા, અમને કઈ મારે બેટે હેડ ન હુદે ભાઈ, હેડ હુજતી નથી ને ઈ વાંધો પડતો.
હા એવું ન હોય એવું હોય બધું યાર એમ કે હા અહીંયા કઈ હેળ વસ્તી નથી, આપણે છૂટકી જાય ને કાનજીભાઈ બહાર દીધું. જો આ એટલું બધું હવે પૂરું થઈ ગયું. જો બધા માણા નહીં કોક કોક છે હવે ને આ બધું આપણે હેકલવાનું છે મિત્રો. બધું મેકું તો પડે જ તે આ બધું છે બધું. જો આ ટેપ છે આપણે વગાડવાનું કામકાજ ચાલુ છે, બહુ વગાડતા નહીં આવે છે કોપીરાઇટ બહુ હોય તમને ખબર જ છે બધાને. આ આપણે સાહેબ ઢાંકી દીધી છે જો ને અમે એના ઠામડા ધોવાનું કામકાજ ચાલુ છે.
નાનજીભાઈ પાણી પીવા જઈ રહ્યા છે.
અમે બે ત્રણ જણા હુતા જુઓ તમે એમ. તો ફાઇનલી મિત્રો આપણે ડીશમ આવી ગયું છે. જુઓ ડીશમ કે હું કે કોમેન્ટમાં કહેજો ને આપણે ઠામડા જો તમને દેખાતા હું બતાવું તમને. જો તો આ બધા ઠામડા છે આ ભરીને લઈ જવાનું છે. આમાં આપણે નાખવાના જો આમાં લઈ તો જવા જ પડે, લઈ તો જવા જ પડે યાર, મેં કહો જવા પડે તો હાલ આપણે ભરી લઈ પછી મળીએ બહાર. કેવડું મોટું તપેલા પાડો, હું આખો ગળી જાઉં તોય ન દેખાવ એવડું એ જાઓ તમે. મારા મામા એમ જો એ જોવા હું સીધું કરે તપેલું જોવા એવડું મોટું કંઈક છે બોલો. ઓલી છોકરી આ તો ભાઈ આમ કે વામ ભરીને ભાઈ એવડું હે બોલ. મારા મામા કે ભાઈ બે ત્રણ અંદર ગળી જાવ ને તોય બધા એવડું છે બોલો.
ચાર જણા બે હતો જગ્યા વધે.
આવડા ભરે આમ જો આપણે ભરણી લગાઈ ગયા.
તો જો હમણાં આપણે મેકે છે, આપણે વ્લોગ ઉતારીએ પછી આપણે ભરવા મળીએ. તો માઇન માઇન ઓછું થાય જવો આવું કંઈક હોય બધું યાર. તો ફાઇનલી આપણે ઠામડા બામડા ભરી લીધા છે ને આપણે જઈએ નીચા કોરડા યાર ઠલવા. આ તમને અંદર વાય દેખાતું છે બધે જરા આમ જો બધા જરા તે મને જો મયુરભાઈ હાય હાય કરે. જો તો જો આપણું રીશમ ચાલુ થઈ ગયા ને આ કઈ ગેર છે યાર બધું. જો આ ટેપ બેપ ને બધું યાર જામે એવું છે, મજા આવે યાર રીશમમાં બેહવાની યાર. જઈએ આપણે જો બહુ મજા યાર બેહવાની, બહુ મજા એક નંબર. ગોઠણ ને તો ગેર પડી જાય બોલો. ફાઇનલી મિત્રો આપણે ઠામડા બામડા ખડકી દીધા છે. નીચે કરોડા અહીંયા મંદિર છે, જો આ તમને મંદિર દેખાતું છે. એ બધાના ઠામડા હતા, આમ તો પરિવારના હતા, તો એ ઠામડા બામડા મેકી દીધું છે. હવે મિત્રો વિડીયો અહીં પૂરો કરી, તો ચેનલમાં ન હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તો મળી નેક્સ્ટ વ્લોગમાં, કે બાય બાય બધા મિત્રો કીધું યાર.
Bye bye.
આને મિત્રો યાર ખાસ એક કહેવાનું હતું, ગોતડાનો વિડીયો આવશે, અલગથી આવશે, આમાં નહીં આવે કેમ કે વિડીયો બનીને મોટો. તો મળી નેક્સ્ટ વ્લોગમાં, કે બાય બાય.